સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીની અટકાયત કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવાની તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત બારડોલી ખાતે રાત્રિના સમયે ઘરફોડ ચોરી આચરી છેલ્લા 15 દિવસથી પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા રહેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન જીતેન્દ્રસિંહ રાજેશસિંહ ભાદા સરદારની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.